બાપો દેવી બાપો. બાપો જયચરણ બાપો. બાપો બાપો દેવી બાપો. બાપો બાપો. અરે
એ સભાવાળું ખૂબ મજા.
મામા બાપો.
મારો ભગવાન મજા કે છે ને હું સધી મજા કોશું લ્યા.
ધાન ધાન ધાન
એ વેરા મારા દેવ લઈને આવી છું.
ધાન ધાન.
જો મજા મજા ને મજા ન બનાવું જગતમાં માતા નહીં બોલી લ્યા.
ધન્યવાદ છે બાપુ બાપુ.
ભાઈ વેળાએ હું શેન ભવાની બત્રીસી બોલતી હશું કે દાદુ કહેતી નહીં.
આમાં
ભાઈ કદાચ મોગવા આયા છો અને પૂરું કરીને ના લો જગતમાં હું સધી માતા નહીં બોલી લ્યા.
મા મા
કે કોઈ કદાચ ભૂખ ના ભાગું દુનિયામાં હું દેવ નહીં બોલ્યું.
ધાન ધાન.
આ એક કરશે ને એક કેસ ગયો ને બીજો આવ્યો.
આમાં ખરું ખરું.
બરોબર છે ને?
આમાં
આલ્યો તો ભગવાને પણ
મા મા
ખૂબ મજા.
બાપુ બાપુ
મારો ભગવાન મજા કહેશે, હું દેવ મજા કહું છું. ડોલી વગાડ દે.
બાપુ બાપુ. ખમા ખમા મારી કડા ખમા.
ખવા
એ સભાવાળો શું કહું છું
મા બાય બાય.
કે વેળામાં શેર વાણી બત્રીસી બોલતી હશું.
ધન ધન
ભાઈ કરશન,
બાપો દેવી બાપો.
કરમ કરો તો મારા દેવ જેવા કરજો,
મા મા
તો જો જો રસ્તે હરશો અહીંયા ફૂલડા વરસે.
મારે વાહ મારે વાહ.
મન વાણી વચન કર્મથી કોઈનું અગર ખોટું નહીં કરો તો તમે હેડશો અહીંયા ફૂલડા વેરાવવા હું બેઠી છું.
બાપો બાપો. ધન ધન ધન.
પછી ફલાણા સેન એ જોઈને દુખી થાવ તો કોઈ દાડો ફૂલડા નથી વરવાના, કારણ કે જગત છે.
આમા આમા
તમારા ભાગનું તમને મળશે, એના ભાગનું એને મળશે.
આમા.
સભાવાળું ખૂબ મજા.
બાપો બાપો બાપો.
કુવાસી તારા કોઠે દેવ છે અને આર્યું દેવ પૂરું થવા દેતું નથી.
આમા નથી
સમય તો અગર્યું દાતુરું ના જહુન કગરેલી છે, આ ઝાપડી કગરેલી છે, અને એ ઝાપડી તારા પાલવના ભેળી ભેળી તારા આયેલી છે.
બાપો બાપો બાપો.
સભાવાળું પણ દુનિયામાં જબરી માતા હોય, જોરાવર દેવ હોય તો આજથી આ કુવાસીનું પાવું મિલ લે અને પૂરું કરવા ઉતર તો તારું પૂરું કરવા ન ઉતરું દુનિયામાં હું દેવ નહીં બોલ્યું.
આમા આમા. ધન દૈતણ ધન.
એટલે તે આયા ભાઈ ચમનપરા. બોલો ભાઈ, જો આજથી તમારો ઝઘડો મટી જાય, આજથી સુખ શાંતિ થઈ જાય, તો આ બુનના પિયરમાં એક માતા બેઠી છે અને નથી ઓયડી મોટી નથી નોની, પણ ઝાડના થડમ ઘરની બહાર નીકળતા એક મઢ છે માતાનું, 6 બાય 6 નું.
ખરો ભાઈ ખરો.
એ નહીં હવા શેરની ઠારી કરજે, બે શ્રીફળ ચડે ને વળીને તારે ઝઘડો થાય, પણ દુનિયામાં હું દેવ નહીં બોલ્યું.
ધન ધન.
કારણ કે સમય તો અઘર્યું દાતું રહ્યું, એક દાડો તો તારે નથી જોતી.
આમા
આવું હું માતા કહું છું.
બાપો.
એ તારે આ ડેરા દોટ મેલેલી છે,
ધન ધન.
એટલે આ 24 કલાક તારા ઘરમાં ડખો છે ભાઈ.
બાપો બાપો.
સમય જાતો રહ્યો,
આમા.
પણ આ હું દેવ છું મેં દેવે રખાઈ છે, તો મારી તેવડ છે ભેળું કરીને હાલવાની, અને મેં માતાએ કરી છે. તો મજા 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 ના બનાવ જગતમાં દેવ નહીં બોલ્યું ભાઈ.
હલો
ખૂબ મજા, મારો રોમ મજા કહેશે, હું જેવું મજા કહું છું. જ્યાં બે અગરબત્તી કરે જ્યાં શાંતિ થઈ જાય, જો મારો ઈશ્વર મજા કહેશે.
વર્ષાભાઈ વર્ષાભાઈ લેજો.
મજા, ખૂબ મજા. બોલ ભાઈ, શું થતું હતું? બરાબર. હા, સવા શેર માટીની ખોટ છે સભાવાળું કે દુનિયામાં દેવ શું લે, મહિને એક એક હાજરી લગાવવાની અને બોલીશું એટલું પૂરું કરી આલે. ભાઈ દોરો બોધેલો છે, દોરો બોધેલો છે. પૈસા ભાઈ કે જગતમાં હું વાર્તા બોલતી છું, આજથી ખાજ બીજું બધું બંધ થઈ જાય તો દેવ કે તર કરવું.
મા મા
બે અગરબત્તીનું પાણી પાવજો, 72 કલાક થતા આ દુખાવો મટી જાય તારો,
બાપો બાપો.
તો હું માતા કહું એટલું તાર કરવું પડશે. ભાઈ જા, મજા મજા મજા. આ તારું હું બોલીશ એટલું પાર પડે આલે ભાઈ, અને આ થાય પછી તાર કરવાનું નીકળશે.
માં વિશ્વાસ છે. હા,
એડવાન્સમાં કોઈને કરશે કરાયું નહીં.
ના ના કરાવે, માં વિશ્વાસ છે.
પેલું ટોપો બનાવીને પછી કરાવું છું કે આ સેન કરવું પડશે.
બાપો બાપો
જો મારો ભગવાન મજા કહેશે, હું દેવ મજા કહું છું.
બાપો બાપો.
જો મજા મજા મજા.